જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો સવાર સવારમાં બધાને ગુડ morning. તો આજ તો છે સન્ડે, સન્ડે એટલે કે તે રવિવાર. રવિવાર એવો છે કે તો alpa એમ કહે છે કે મને કંઈક બહાર નાસ્તો કરવા લઈ જાઓ, તો હું કંઈ નાસ્તો કરવાની ના પાડું છું, બરોબર?
એમ ન બોલો.
પણ એ હવે જીદ કરે છે કે મને એ કે કંઈક નાસ્તો કરવા બહાર જવું છે, તો એટલે મેં કીધું કે હવે વિચાર કરું છું કઈ જગ્યાએ જવું છે એમ. મારે છેલ્લું ભાઈ આવ્યા છે, બટા તારે નાસ્તો કરવાનો છે? હે, હું નાસ્તો કરવાનો છે એ તે તો આપણે alpa ને પૂછી જોઈએ અત્યારમાં સવાર. Good morning.
Good morning.
તે સવાર સવારમાં એના જે શું છે કે હજી
હવાર હવારમાં કાંઈ નહીં, હવાર હવારમાં બધું કામ થઈ ગયું છે અને આજ કાંઈ રસોઈ બનાવવાની થતી નથી. સન્ડે is holiday. આવો બધા આપણે સાથે મળી અને આ બ્લોગને માણીએ.
હા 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 એટલે સન્ડે એટલે સવાર સવારમાં શું છે, નાસ્તાનું વેન કર્યું છે તો હવે
સવાર સવારમાં એક હા સવાર સવારમાં એક જ વેન છે કે આજ નાસ્તો બનશે નહીં, જો લઈ જવાનું થતા હોય તો બાર ગાંઠિયા ખાવા વણેલા લઈ જાઓ, નકર આજ નાસ્તો કઈ મળશે નહીં.
હમ હમ
આખો દિવસ Sunday is holiday, enjoy.
તો હા, તારે કામ બધું થઈ ગયું છે?
I am free, એકદમ ફ્રી થઈ ગયા છીએ.
લે
કોક એમ કહે કે ચલો બહાર જવું છે નાસ્તો કરવા ગાંઠિયાનો, આપણે તો જઈએ, કેમ કે ખાવાને તો આજ વણેલા ગાંઠિયા જ ખાવાના છે, જલેબી અને ગાંઠિયા.
અચ્છા, તો alpa એમ કે છે ખાવા તો જલેબી ગાંઠિયા જ ખાવા છે, નકર કે રહેવા દો, બરોબર? તો આપણે કંઈક હવે આ બાજુ તો ગાંઠિયા કંઈ ગામમાં મળતા ન હોય અમારે, બરોબર? આ ઇલાકામાં તો આપણે કંઈક બહાર જાવ, હા તો તો કાંઈ હા કામરેજમાં તો કામરેજ જવું જોશે ગાંઠિયા ખાવા માટે સ્પેશિયલ.
અરે કામરેજમાં તમ તારે જોકરના મળે જ છે, આપણે દર વખતે ખાઈ જ છીએ.
તો વિડીયો પૂરો જોજો, શેર કરજો. અને હમણાં વિડીયો તમે શેર કરવાનું ઓછું કરી નાખ્યું છે મારા વાલા, એમ શું કામ કરો છો? વિડીયો વધારે પડતો શેર કરો ને, તમારા ગ્રુપમાં જાજા જોવે એ રીતે બધાને શેર કરો, વોટ્સએપના સ્ટેટસમાં મૂકો, ફેસબુકમાં મૂકો, લાગડ શેર કરો, તમે તારા વિડીયો સપોર્ટ કરો. એમ તમારા હગાવાલા મિત્રો હોય એને પણ વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો. તો ચાલો આપણે જઈએ જોકરના ગાંઠિયા ખાવા. અય તું તૈયાર થઈ ગઈ છે?
I am ready.
હા હા તે હાલો હાલો, એ તો એ તો તું રેડી જ હોય. હાલો પર્સ ને એવું લઈ લો, હાલો અંદર.
ગાંઠિયા ખાવાના છે,
હા તૈયાર થઈ ગયું, હાલો થઈ ગયું તૈયાર.
ચલો ગાંઠિયા ખાવા.
ઠીક, તો તૈયાર થઈ ગયા છે અને આપણે જઈએ છીએ કામરેજ સાઈડ. કામરેજ સાઈડ જોકરના ગાંઠિયા મળે છે, તો જોઈએ ફર્સ્ટ ક્લાસ. અને તમે વિડીયો પૂરો જોજો.
આજ તો Sunday is holiday.
Sunday holiday છે તો સવારમાં સવારમાં શું છે, ભાખરી નથી બનાવી, શું કામ
ખાવા હોય તો હાથે બનાવીને ખાઈ જાઓ.
એમ નહીં, એ કે મારે ગાંઠિયા જ ખાવા છે, બરોબર?
ખાવાનું તો વણેલા
ભાખરી નથી બનાવી, બરોબર? હું જાગ્યો તો કાંઈ તૈયાર નહીં, બોલો. કે ના ના, આજ ગાંઠિયા જ ખાવા છે, મને ગાઠિયા ખાવા જ લઈ જાઓ. તો આજ એને વેન કર્યું છે અને તૈયારી થઈ ગઈ સવારમાં. તો હવે જવું છે
કામ પણ થઈ ગયું. વિચાર તો કરો, હા, સાડા સાત વાગ્યામાં મેં આજ કામ કરી નાખ્યું બધું.
હાડા ગાંઠિયા ખાવા. અવાજ નહીં
તમે જ કયો, કોક કંઈક ખવડાવ.
તમને અમારા બ્લોકમાં છોકરાનો અવાજ તો આવશે હો, કારણ કે એટલો જ પ્રોબ્લેમ થોડોક રહે, કારણ કે નાના છોકરા છે એટલે અવાજ તો એનો આવતો હશે, એ તો રહેવાનો.
કોક એમ કહે કે ભાઈ લ્યો વણેલા ગાંઠિયા, તો આપણે હાથ કોનાનું કામ હોય ને એ ચણા લોટની વસ્તુ મારી ફેવરેટ.
હા હા, તો કાંઈ વાંધો નહીં. હાલો હાલો, તમારી સાથે બધા આપણે વણેલા ગાંઠિયા ખાવા. હાલો હાલો, કમ્પ્લીટ હવે.
હાલો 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 બધા હાલો થોડો કા છે ને હાલો.
તો આપણે આવી ગયા છીએ જોકરના ગાંઠિયા ખાવા. તો આપણા ગાંઠિયા તૈયાર થાય છે અંદર, ચાલો જોઈએ આપણે. અહીંયા ફાફડા બને છે. આ બાજુ આપણા ગાંઠિયા, જોકરના ગાંઠિયા છે. તો અહીંયા હતા બધા ગાંઠિયાની વાટે બેઠા છે, ડેવિડભાઈ એન મમ્મી, ચેલુભાઈ. શું ખાવાનું છે તમારે? ગાંઠિયા. તો ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે આપણે જોકર ગાંઠિયાની અંદર. તો આગળ ગાંઠિયા આવે છે બનીને, તો આપણે વાટે બેઠા છે, ગાંઠિયા આવે એટલે ચાલુ કરી દઈએ. આપણા ગાંઠિયા આવી ગયા છે. alpa મેડમ ચટણી મીડ્યા ભરવા. આપણા ગાંઠિયા છે. છેલુભાઈને આપી ગયો. હું કહું, કઢી પણ આવી ગઈ છે. બહુ મજા આવે છે ખાવાની? હે છેલુભાઈ, ગાંઠિયા ખાવાની મજા આવે છે તમને? દેડભાઈ મજા આવે છે? હે દેવ, ગાંઠિયા ખાવાની મજા આવે છે? એને તો એ મારી જોડે ખાલી સ્વાદ લે, બરોબર? એમ હા પાડે ખાલી. હાલો બધા ગાંઠિયા ખાવા. તો અહીંયા અમારે છેલુભાઈ જલેબી ખાવાનું ચાલુ કરી દીધું છે. જલેબી લેવડાવી છે ડેવિડભાઈ હાથે. તને બહુ ભાવે જલેબી? હે છેલો, તને ભાવે જલેબી? તને તો મજા જ આવે ને. ફાફડા આ ઊભું થવાનું શું લેવાનું? હે બોલો, ગાંઠિયા ખાવામાંથી આમ તમને ઉઠી ગયું તો એને ઊભું થવાનું મન નથી થતું. હું છે, શું છે અહીંયા? એ કચરા ટ્રેક્ટર છે બટા, કચરા વાળા. ક્યાં છે હનુમાન દાદા? ક્યાંય હનુમાન દાદા નથી બેટા. આ હાથી ખાવસરા ગલી કહેવાય, ફાસ્ટ ફૂડ અંદર. આપણે જોકરના ગાંઠિયા ખાધા છે.
હાલો ઊભી થા ફટાફટ. હાલો ચલો ભાઈ, જાવો ને આવું ખરે. એનું નહીં ખૂટે, હવે ખૂટી ગયું ને તો એને એમ થાય કે હજી ખાવ. આ ખાઈ જા, જલેબીને લઈ લે આપણે. કેમ લે લે, અરે એમ થાય કાંઈ. હજી લઈ આવું ગાંઠિયા? હજી ગાંઠિયા લઈ આવું? તો મિત્રો વહી આવ્યા છે ઘરે અને ગાંઠિયાને એવું ખાય સવારમાં અને સીધા આવી આવ્યા છે ઘરે, બરોબર.
ઓલી બાઈક લેતા આવે.
તો alpa મેડમ તો ફૂલ થઈ ગયા છે ગાંઠિયા ખાઈને એટલે.
ફૂલ થઈ ગઈ કઈ યાર.
ગાંઠિયા ખાધા, જલેબી ખાધી, ફાફડા ખાધા અને દેવ તે બટા શું ખાધું? જો એને પછી ઓલા રમકડા કીટન જોઈને એટલે લેવરાવ્યા, એમથી રમકડા નીકળે ને એ ડબ્બીઓ આવે ને એ લેવરાવી છે.
અહીંયા જો
હા, છેલ્લું ભાઈ બોલો આ શું છે ખાય છે? એ પોપરિંગ ખાય છે ચાઇનીઝ.
પોપરિંગ ચાઇનીઝ. હમ હમ
એ તાર નથી ખાવી. એ એ નાની નથી તું હવે, એ તું નાની નથી હવે.
હમ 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 હમ
એ મગર છોકરા હાથી છે, તું નાની નથી હવે.
હું એની માં
તું એને માવા જેવું ને ખાઈ લેવાનું
કેમ ખાઈ લેવાનું એટલે વળી.
બસ એમ. તે ખાધું છે કેટલા? તે જલેબી ખાધી, ગાંઠિયા ખાધા, ફાફડા ખાધા, મરસા ખાધા, પોપડી.
અને વૈધાની દેવી ઘેર ભરતો હતો લઈ
જો એને સિસોટી લીધી છે, વગાડતા સિસોટી વગાડતા સેલું
મને વગાડવા દેતો, લઈ તો મને જોવા દેતો.
વગાડ. જો જો વગાડે તાર મમ્મી, જો જો વાગે. એમ ન વગાડાય, સેલું ના લાય હું વગાડું, હું વગાડું, લાય બટા હું વગાડું, લાય તો સેલું હું વગાડું. તો કાંઈ વાંધો નહીં. હવે સવારમાં ગાંઠિયા ખાઈને એવા છે તો બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દો.
નથી ગમતું ગાંઠિયા ખાતા
ન ગાંઠિયા ખાધા એટલે તમને ન ગમે ને, કારણ કે હવે શું છે આપણે કેટલા સાડા નવ દસે તો ગયા હતા, બરોબર. એટલે હવે ટાઈમ થઈ ગયો છે, સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે. તો રસોઈ કરવાની હવે હું કહું રસોઈ બનાવો, શાક રોટલીને પાછું મૂકી દો. ગાંઠિયા તમે ફૂલ ખાધા, મેં ખાલી આપણે જ ખાલી થોડા કેવા ખાલી છે.
લે એ તમે તો કોઈ દી કે ખાવું જ નહીં, કોઈ દી એટલે કોઈ. તો પાણીપુરી કે ઈ ખાય ઘરે તો કે ઈ ખાય, ગમે ઈ રસ્તો બનાવે કે ઈ ખાય.
જો આપણે નાસ્તો કરવા જાય એટલે આપણે નાસ્તા પ્રમાણે ખાવાનું હોય, બરોબર. કાંઈ ત્યાં પેટ ભરીને ન ખાવાનું હોય.
તો મેં મેં નાસ્તો જ કર્યો.
જમવા ગયા હોય ત્યાં પેટ ભરીને ખાવાનું. અને આ એક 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 દ્રષ્ટિથી એક એક નોંધ કરી, આપણે જમવા ગયા ત્યાં તમે કોઈ પણ જગ્યાએ આપણને ઘણા ખરા ખબર છે, ઘણા ખરા પોઈન્ટ મારતા હોય એવા કે તમને ખાતા નથી આવડતું.
હમ ના
આ વાત તમને સમજાય છે? આપણે ઘણા એમ કે તમને ખાતા નથી આવડતું, એટલે એનો મતલબ શું છે ખબર છે? આજ મેં તરત કાઢ્યું કે જે જગ્યા ઉપર અમે જોકરના ગાંઠિયા ખાવા નાસ્તો કરવા ગયા હતા ને એ જગ્યા ઉપર એ લોકો જે ચારસો રૂપિયા ગાંઠિયાના કિલ્લાનો ભાવ છે, પણ જે ત્યાં પબ્લિક જે નાસ્તો કરવા આવે ને એ કેટલો બગાડ કરે.
ખા ખા
ચટણી મૂકીને વ્યા જાય, કઢી એટલે એટલી વાટકા ભરી ભરીને મૂકી હોય, એટલો બગાડ કરે. એટલે એ મને શબ્દથી મગજમાં બેઠો કે આને ખવડાવે ને તો ખાતા નથી આવડતું.
મેં તો ખાઈ લીધો ભાઈ.
એ વાત નથી, પબ્લિકને ચટણી છે, કઢી છે, સલાડ છે, એટલું ફ્રીમાં આપે બરોબર ખાવાય, તો એ વસ્તુનો બગાડ ન કરાય.
ચટ કેટલો બગાડ.
એમ એટલી વસ્તુનો બગાડ ન કરાય. એટલું પબ્લિક એટલું ભરી ભરી, એટલે એટલે માણસો પેલાના ગઢિયા એમ જ કહેતા કે તમને ખાતા નથી આવડતું. એની વાત સાચી છે કે આપણને ખાતા નથી આવડતું, આપણને બગાડ કરતા આવડે છે.
મેં લઈ લીધું વધુ નહીં.
એમ ખાવું ભલે ખાઈ પેટ ભરીને, પણ બગાડ ન કરી મૂકીએ, પડતું ન મૂકીએ. આપણે ખાવું હોય ને હાથ ફેરું ભલે લેવું પડે, પણ લઈ લેવાનું, પેટમાં જાય ને એટલું ખાઈ લેવાનું, બાકી પડતું નહીં મૂકવાનું છે.
હું તાર ભાઈ
જમવા જાવ તોય ભલે, નાસ્તો કરવા જાવ તોય ભલે, કોઈ વસ્તુનો બગાડ નહીં કરવાનો.
આપણા રૂપિયાથી કરીએ તોય ભલે, કોકના ઘરે જાય તોય ભલે.
હા, બાકી કોઈ ખાવાની વસ્તુ બગાડ ન કરવો ક્યારે.
ફ્રીજમાં રહ્યો, ફ્રીજમાં.
તો સામે અમારે શેલુભાઈ ડેવિડભાઈ બી મહેનતમાં પડી ગયા છે, બબલાને પપડીની ઉપર ઉતરી પડ્યા છે, પપડીઓ વગાડે છે.
અમે તો ખાઈ લીધા.
અને નાસ્તા પાણી કરી લીધા ને તે ડેવિડભાઈ હું શેલુભાઈ આજે વાટક્યું આવે ને એ ઠેલામાં નાખી દીધી. હા, હા, એ રમતા રમતા એને ઠેલામાં બોલો અંદર નાખી દીધી,
ચટણીની ને કઢીની વાટકી આવે ને તે હું ઘેર આવીને પપ્પાને કહું છું, આ છે બધી વાટકી આપણે સો રૂપિયાની ગાંઠિયા ખાધા.
વાટકી આને નાખી દીધી. બોલો, ફોન આ ક્યાં ખાધા? કેટલા બસો રૂપિયા લઈ ગયા.
બસો ના.
જલેબી ફાફડા મગાવ્યા હતા પછી તમે, હા, ગાંઠિયા મગાવ્યા હતા એમ.
હા હા,
એટલે તો કાંઈ વાંધો નહીં, રસોઈનો હવે તો ટાઈમ રસોઈ કરવા મળે કે
એટલે આ વાટકીમાં એને પપ્પાને શાક દેવાનું છે અને એકમાં સાય દેવાની.
એમાં મને વાટકીમાં શાક દેવાનું હતું ને સાય દેવાની, એટલે હું નાસ્તો કરવા થયો આમ ઘર આમ, હા
હમણાં કીધું ને કે બગાડ નહીં કરશો,
હા, બગાડ નહીં કરવાનો એમ. એટલે વાટકીમાં
એટલે અત્રે એ જ ભગવાન અને એ જ આપણો ભગવાન.
હા, રવિવાર આવે એટલે બાઈ વાળવડું થઈ જાય. હા, એ કે સવારમાં તો
નહીં એકની લાખે આજ તો રસોઈ બનાવવાની, હવારમાં નાસ્તો ભાખરી બનાવવાની થતી જ નહોતી.
અને ફરાયણ હો ભાઈ બાધી નહીં કે નહીં નાસ્તો કર, બા ઝઘડો કરી.
ઘરનો ઘર ઘેરે નાસ્તોના ડબ્બા ભર્યા છે, ચેવડો છે, ચવાણું છે, ફાફડી છે, પણ નહીં એટલે નહીં ખાવાની તો આજ તો ગાંઠિયા જ ખાવા.
હા બોલા
અને હજી એકવાર જોજો, હું જઈશ, એ જઈશ ઓલું ખાવા, બધું ફાસ્ટ ફૂડ ખાવા.
હું હા ઠીક. હા, તો તું પાઇપ ફૂટકાવા જાય
એક દી સુરત જાવ એટલે મારે ખાવસા ખાવાના છે. પછી
તે કારે એક વસ્તુ ખાધી હે, માર ખાતો ખાવો છે તો આ માર નો ખાવો હોય ને ક્યાં જવાનું? બસમાં જવાનું. તારે જવાનું છે તે? હા, તો વાંધો જાહો.
તને મૂંગા બોલતા આવડી ગયું?
તો તાર મમ્મીને કે માર ન ખાવો હોય ને તો રસોઈ મળે કરવા બપોર ને.
મેં કીધું આજ સન્ડે is holiday દે હે મને તાત કે કે બપોર
હા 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 હાલ તાર મમ્મીને કે માર ન ખાવો હોય ને તો આપણે ઘડિયાળ બંધ પડી ગઈ લાગે છે.
હે તમારે હું એક હાઈ રાતનો સેલ પૂરો થઈ ગયો એટલે
હા તે હા તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ હાલો, ઊભી થા રસોઈ રસોઈ.
એટલે આ મસ્ત વ્હાઈટ કે મસ્ત છે કઢી લેવાય એવી.
હા હા તું ઊભી થા, હાલે હાલે, મારે એને સાંભળવું તારું હવે કાંઈ.
એટલે
હા હાલ ફટોફટ ને મને લાગી છે પાછી ભૂખ, બરોબર? તમે તો ગાંઠિયા ખાધા એટલે તમને ભૂખ ન લાગી હોય ને.
આમ લે દોઢસો રૂપિયા એકલા ગાંઠિયા ખાઈ જાય, ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ગાંઠિયા મેં ખાધા.
હા દોઢસો ને મેં કાંઈ એકલા નથી ખાધા. હા તે ખાધા શાળા રૂપિયા, બાકી આપણે સ્મેલ હે ને આવે તમે હે શું પડી ગયો?
એ કઈ સ્મેલ નથી આવતી, બળી ગયેલી.
હમ હમ શું છે એ ભાઈ? હે હજી પોપ રિંગ
એને ક્યાં બોલતા આવડે? આ તૂટેલી છે ને હું ખાઈ જાઉં હો.
તું તો હજી ભૂખી લાગે, બોલો આને તો બહુ કરી. હે
બબલું તો હું ખાય
મને મને બક એક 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 રિંગ મને આપે છેલ્લું જો દેવીભાઈ આપે, જો પપ્પાને રિંગ.
ના.
તું ખાઈ જા, તું ખાઈ જા, તું ખાઈ જા, તું ખાઈ જા બેટા, એમ ન ખેરાય બેટા, તારી મમ્મીને દઈ દે જાય.
હા,
ઠીક, હાલો ઊભા થાવ, હાલો ફટાફટ હાલો. હાલ તું રસોઈ શાક રોટલી ને ફર્સ્ટ ક્લાસ છાશ ને ચાકા જામ બનાય.
શાક રોટલી શું ખાવા?
તો હું ખાઉં છું?
મારું ગાંઠિયા પેટ ભરાવે.
ભરાઈ ગયું તારું ભરાણું, મારું થોડું ભરાણું. તે તો હું બનાવીશ હાલ ભાઈ? તો દાળ ભાત ને બનાવે.
પુલાવ બનાવું,
હા બનાય, પુલાવ બનાવે. ચાલ હા પુલાવ જે બનાવું બનાય ફટાફટ હાલ.
નકરા પુલાવ બનાવી નાખું.
તો આપણે આરામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. બપોરે જમી કરી અને સૂઈ ગયા હતા. તો હવે alpa ને કહીએ કે ચા પાણી બનાવે, તો આપણે ચા પાણી પી લઈએ રોંઢાનો. તો આપણે જઈએ રસોડાની અંદર. ચા મુકાઈ ગઈ? હજી તો હું કહેતો હતો કે ચા મૂકવાનું alpa ને જઈને કહું તો આ તો અહીં ચા મૂક્યો છે ને દીધી. તું મારા મનની વાત જાણી જા. હે
હું તમને લવ બહુ કરું, પ્રેમ બહુ કરું.
હા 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 દે સિસોટી છે બેટા, વગેરે તો. અરે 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 વાહ
કોની ઘોડે હું તમને બહુ પ્રેમ કરું.
છે. હા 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 હું તો વાત કરે હું
કોની ઘોડે હું તમને
મને લવ, મને તો લવ એક જ જણો કરે એમ, એને જેવું મને કોઈ લવ ન કરી શકે, બરાબર?
કોણ
હે
કોણ કોણ?
એમાં શું છે, પ્રેમ છે ને, માં જેવો કોઈ પ્રેમ ન કરી શકે, બરોબર? અને અને બાયુ જેવો કોઈ લવ ન કરી શકે.
You are right.
લવ એટલે આખી જિંદગી લવ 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 જ થાય, બરોબર? એમ અને મા મા જેટલો પ્રેમ ન કરી શકે કોઈ.
એ તો બધાને એમ જ હોય,
બાયુ લવ કરીએ કે અને મા પ્રેમ કરીએ કે, ફેર એટલો છે. બાય બાયુ લવ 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 કરે આખી જિંદગી એમ.
એ તો બધા.
તો મિત્રો સાચી વાત કે ખોટી વાત તમે કોમેન્ટમાં કહેજો, કારણ કે આ અમુક શબ્દો એવા હોય કે અમુક ઉચ્ચાર એવા હોય તો બોલવામાં ધ્યાન રાખવું પડે, નકર ઘણા માણસો પછી રીહે સડી જાય <laughs> એવું હોય ઘડીક તો. હું પાછી બહુ ઓલું થાય ને પછી સાહરખી ન બને એટલે
એમાં મને નહીં, એ તો તમે કીધું એ તમને લાગે મને લાગે, એમાં કઈ નહીં.
એમ એટલે હું છે ઘડીક આમાં આપણે કેવું પડે એટલે શા હરખી બની જાય, પછી પી કાઢીને પછી પાછી બગડા ચટી બોલાવવાનું હોય. તો આપણે રોંઢાની ચા થઈ ગઈ છે, કાઠિયાવાડી કહુંબો. તો હાલો બધા કાઠિયાવાડી કહુંબો પીવા, ચાકા જામ, કારણ કે અમારા alpa ચા બનાવે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, એવો કહુંબો હોય.
ખોટા માયખું મારીને વખાણ ને.
નહીં, ખોટા વખ ખોટા વખાણ જ ન હોય આપણી પાસે. આપણી પાસે જે હાસુ હોય ને એ જ હોય, ખોટા વખાણ ન કરે.
હમ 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 ખોટા વખાણ નહીં કરો.
આ તો કહુંબાને સુસકો મારી લઈએ કે કહુંબો કેવો છે એમ, એમાં કાંઈ ઘટતું જ ન હોય મને બનાવે એટલે.
હમ.
તો મિત્રો આપણે વિડીયોને લાંબો ન કરતા વિડીયોને એન્ડ કરીએ છીએ. તો વીડિયો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબ પર સપોર્ટ કરજો, અને આવતા લોકો મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.